પધારો નાથ, પધારો. મારા પર દયા કરી મને કહો કે તમને રીઝવવા મારે શું કરવું? રણે ચડું કે ગીત ગાઉં કે પછી પાણીમાં છપછપિયા કરું?
કોરી ખાય એવો કટાક્ષ કરવાથી પરિસ્થિતિ સુધરવાને બદલે ક્યારેક વંશી ભર શકે છે.
હવે મારે માટે વણસવાનું બાકી શું રહ્યું છે? પતિ સત્તા તેમજ પૈસા માટે પ્રેમ કરતી પામર સ્ત્રીથી મોયો છે.
એ શું બોલી સોનલ? પૈસા અને સત્તા માટે પ્રેમ કરતી પામર સ્ત્રી? આ તો હિરલ માટે બોલે છે.
તો બીજા કોના માટે? એ વીરસંગ સાથે પ્રેમના ચાળા કરીને પરણવા તૈયાર થઈ, ત્યાં એ તમારી નજરે ચડી. એ સ્વાર્થી સ્ત્રીએ તકનો લાભ લઈ તમારા માટે પ્રેમનો આભાસ ઉભો કર્યો અને તમે ભોળવાયા.
ઈર્ષ્યાના આવેશમાં આવીને ગમે તેવા આક્ષેપો ન મૂક. હિરલનો પ્રેમ સ્વાર્થી નથી.
એવો તમને ભ્રમ છે. મને રજા આપો તો રૂપા, સોના, મોતી, માણેકનો થાળ ભરીને એની પાસે જાઉં અને અહીંથી ખસી જવા માટે એને ધરું. હું શરત મારીને કહું છું કે ધનની લાલસામાં જરૂર ચાલી જશે.
અને ના ગઈ તો?
તો તમારી તલવારથી મારું માથું વાળી નાખજો.
પણ જો તે બળજબરી કે કૂડ કપટ કર્યું તો તું મને ફરી જીવતો નહીં ભાળે.
મારો આસ્ત્રો તો છે અણીદાર, ફર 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 કાપે.
હવે મેલો ને ઊંચું.
હવે એમ કહું કે લુગડામાં આગ લાગી હોય ને ભડકે ભડકી ભડકીને ક્યાં આવી?
હવે મુગા રહ્યો મુગા. હમીરસંગ બાપુનું તો હંધું ભડકે બળવા બેઠું છે.
હા,
આ સોનલ બાને ભડકાવનાર આપણે ત્યાં રોકાયેલો વીરસંગ ભાત છે અને એને વધુ કપટ કરવાની સલાહ પણ એને જ દીધી છે. એ હંધુ મેં મારા કાનો કાન સાંભળ્યું છે.
બાપુનો જીવતર ઝેર કરનારો હતો વીરસંગ પાસે.
હવે એ અત્યારે અહીંથી ભાગી જવાનો છે. એને કોઈ પણ ભોગે અહીં રોકી રાખવો જોઈએ.
અને આ સંધુએ બાપુને કહી દેવું જોઈએ. હા, ઓય બાપુ બાપુ બાપુ, ઘણી ખમ્મા બાપુને ઘણી ખમ્મા.
હા,
આ મુતાવળે સીધા લ્યા.
વાત જાણે એમ છે ને કે ભારતથી વાવડ આવ્યા છે કે બાપુ મને હાલ ને હાલ યાદ કરે, એટલે ગયા વિના છૂટકો ન.
હા, એમ
હા,
અમે આટલા દી રોકાયા અને હવે આમ હાલ્યા જશો તો અમને કેટલું હુનું હુનું લાગશે કા?
લકુડી તો ચાર દી ખાશે નહીં, ખાશે નહીં ને મારા હાટું રાંધશે નહીં.
પણ મારે ગયા વિના છૂટકો જ નથી. બાપુએ બોલાવ્યો છે, જવું જ પડે ને.
અમે રોકાઈ જાવ ને, લો મારા હમદો બસ.
લો તમારા બાપાના હમ દઈએ. હું એમ કહું કે ના જાઓ, રાજનું માણસ છે, એને કેટલા કામ હોય. અરે એ તો મૂછે લીંબુડા નથી લટકાવતા, તરબૂચડા લટકાવે છે. જવા દે.
હવે મુગાર્યો ને તમને આપણા રિવાજની ખબર નથી?
કયો?
આપણા ઘેર મોટા મહેમાન આવે, હા, તો એમને આરતી કરીને એમને ભેટ સોગાદ દઈને પછી જાય છે.
આવડા મોટા. આરતી વના નો મોકલાય.
મોકલા.
હાલો બાપુ, વાત જાણે કે મારે જવું પડે. હવે ન જાવ તો.
બાપુ, બાપુ,
શું છે લાલિયા?
હુકમ કરો બાપુ, તમે કોઈની છોલી નાખો દાઢી, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું. બાપુ, આ સોનલબાને ભડકાવનાર ને ઊંધી સલાહ દેનાર બીજા કોઈ નથી, આપણા વીરસંગબા છે.
મને પણ કંઈક એવા જ વાવડ મળ્યા છે અને મને લાગે છે કે નથી જવાની પેરવી કરી રહ્યો છે.
હોય ભલ ભલાની છોલી નાખતા લાલીઓ આઈ હોય અને વીરસંગબા નાહી જાય એવું કઈ બનતું હશે? એટલે એમ કે કાળા નાગને મેં મારા ઘરમાં બરાબર બંધ કરી દીધો છે, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
લાલિયા, ચાલ મારી સાથે, આજે તને બધો જ જૂનો હિસાબ ચૂકતે કરી નાખી.
હે અરે હિસાબ એવો ચૂકતે કરો કે બાપુ છેદે છેદ ઉડી જાય અને વાહે કાંઈ ન બચે.
લે હાલ.
એ બાપુ, તમે મોર થાવ, સેવક તો વાહે જ હારો, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
લાલિયા અજામનું ઘર આજ કે? હવે અજામ તારા બાપ એમ પૂછ કે લાલસંગ વાળંદનું ઘર આજ ને? ભાલોદના વીરુભાને આઈ રાખ્યા છે. બાપુ, અમીર સંઘને મળીને એમનો હુકમ લઈને આવ્યો છું કે વીરસંગ બાપુના દરબારગઢમાં હાજર કરો. હાલો, રાજનો કેદી એમને હોપી દો. રાજનો હુકમ છે તઈએ તો સોંપી દો. એ પછી બાપુ, બાપુ, લાલિયાની બાયડીને કેવી બનાવી?
વાહ, અરે વાહ વાહ વાહ, તે તો રંગ રાખી દીધો.
હા બાપુ, વાહ વાહ પછી કરજો, સામેથી જુઓ યમદૂતો આવે છે.
વાહ ભાઈ વાહ. પાણિયા,
બાપુ, આજે તો ખતમ જ કરો.
અરે ગભરામાં પાણિયા, આજે આપણે બે જણા છીએ, ફેસલો કરી જ નાખવા.
ના બાપુ, મને તો તમે ગણતા જ નહીં.
પણ કા?
તમે તો ફેસલો કરે રાખો, લડે રાખો, હું તો જાઉં છું.
અરે પણ પાણિયા, અરે સાંભળ તો ખરો પાણિયા.
ના બાપુ ના, એ મને ભાગવા દો, એ મારો જીવ બચાવજો બાપુ મને.
ઓહો,
બે હરામ કરો ત્યાં દેખાય છે. એ મોટો આમ ગયો, એ મોટાને તમે પૂગી વળો, નાનાને હું પૂગી વળું છું. એ હાલો બાપુ.
ભાભી, ભાઈ હજી સુધી ન આવ્યા?
આવતા જ હશે. હમીર બાપુના વાવડ લઈને જ આવશે.
કોણ જાણે મારા લીધે એમને કેટલું સહન કરવું પડ્યું હશે.
હૈયે હામ રાખો બેનજી.
હિરલ, તમે આવો,
હું ફેસલો કરવા આવી છું.
કહો.
એક મ્યાનમાં બે તલવાર રહી નથી શકતી અને હમીર મારો પરણેતર છે.
એને હું ક્યાં ના પાડું છું?
તે ના નથી પાડી, પણ હમીરને ફોસલાવી રાખી તું મારા ધણિયાણીનો હક દુબાવી રહી છે.
એ તમારું ભ્રમ છે.
નજર સામે તમારા તોફાન જોયા પછી પણ તું મને ફોસલાવી રહી છે.
તમે જેને તોફાન કહો છો એ અમારું નિર્મળ પ્રેમ છે અને પ્રેમ કરવાનો અધિકાર મને પણ છે.
પણ તું ધણિયાણી નથી, રખા છો.
આગળ બોલવાની જરૂર નથી, સ્વાર્થની વાત કરો.
મારા રસ્તામાંથી હટી જા. આ લે, તારે જોઈએ એના કરતા વધારે જીવાય આમાં છે. મારી હદમાંથી દૂર ચાલી જા.
અને નહીં જાઉં તો?
તો પછી જબરજસ્તી કરવી પડશે.
લ્યો, નથી જતી, જે થાય કરી લેજો.
રામ વાઘેલાની દીકરી અપમાન સહન કરવા નથી જન્મી. હિરલ, સીધી રીતે માની જા, નહીં તો પરિણામ સારું નહીં આવે.
ધમકી કોને આપો છો રાણી? કોની માએ સવા શેર સૂટ કાઢી છે કે હિરલને હાથ પણ લગાડે?
ભાભી, તમે શાંત થઈ જાઓ. આ હમીરના ઠકરાણા છે.
એ તો એમનું વર્તન જ કહી આપે છે. ભીખ ન મળે તો ધમકી આપવાનો એમને ત્યાં રિવાજ છે.
તમે એ ન ભૂલતા કે તમે અમારી હદમાં છો.
તમારી હદમાં તમારાથી થાય તે કરી લેજો. હવે અમારો છાલ છોડો અને તમે તમારી રસ્તે પડો.
હું હિરલના મોઢે સાંભળવા માંગુ છું.
તમે હમીરને ખરેખર ચાહો છો?
હા.
એને કોઈ વાતમાં દુખી નહીં થવા દો ને?
હું એમને મારા જીવ કરતા વધારે ગણું છું.
તો એક વચન આપશો કે પાછલી બધી વાતો ભૂલી જઈ એને કોઈ વાતમાં ઓછું નહીં આવવા દો? એના સુખમાં સુખી ને દુઃખમાં દુખી રહેવામાં તમારું કર્તવ્ય માનશો?
હું વચન આપું છું.
તો તમે સુખીથી જાઓ. હું અબઘડી તમારી હાથ છોડીને ચાલી જઈશ.
હિરલ, હું આ તારો ઉપકાર કદી નહીં ભૂલી શકું.
હિરલ, મારી બેન.
ભાઈ, ગાડું તૈયાર કર, આપણે આ ઘડી અહીંથી નીકળી જવું છે.
નાથ, હું જીતી અને તમે હાર્યા.
એટલે વળાવું આપીને આવી?
હા, ધન ભલભલાની મતી ફેરવી નાખે છે, તો હિરલ કોણ?
સાચું કહે કે તેને બળજબરીથી ગામ છોડવાની ફરજ તો નથી પાડીને?
ના, પણ એ વાત સાચી કે તે ગામ છોડીને ચાલી ગઈ છે.
આમાં જરૂર તારી કઈ ચાલ છે. હિરલનો પ્રેમ તો પવિત્ર છે, એ ખરીદાય એવું માનવા તૈયાર નથી. જરૂર તે કઈ કપટ કરી તેને ગામ છોડી જવાની ફરજ પાડી છે. સાચું બોલ સોનલ, હકીકત શું છે? સાચું બોલ.
આટલી નાની વાતમાં અકળા ન થાવ. માની લો કે તે ધનથી નહીં પણ પોતાના મનથી ગઈ હતો.
એ કદાપી ના બને સોનલ, એ કદાપી ના બને.
હા, મારી વાત સાંભળ્યા પછી એ તમને મારી સાથે સુખી જોવા માંગે છે, તેથી જ પોતાના ભાઈ ભાભીને લઈને ચાલી ગઈ છે. હવે તો શાંતિ થઈને.
બહુ જ ખોટું કર્યું છે સોનલ, ત્યાં જુલમ કર્યો છે. આ બધું જાણ્યા છતાંય તારા નેડો મારી ઉપર આટલો બધો હોય તો હિરલ, આપણે મરીશું તોય સાથે અને જીવીશું તોય સાથે.
સંજોગોના લીધે એક સાથે તો નહીં રહી શકાય, પણ વખત આવે તો મરીશું સાથે જ.
હિરલ,
શેણે તૈયારી કરી દરબાર?
તે ઉતાવળ કરીને ઘણું અજુગતું કામ કર્યું છે. હવે મારે જવું જ જોઈએ.
તમે ક્યાં જશો? હિરલ ક્યાં ગઈ છે એની મને પણ ખબર નથી.
મારે ક્યાં જવું એ હું જાણું છું. અને હા, મારો કઈ દોષ હોય તો વિસારી પાડજે.
ના, હું તમને નહીં જવા દઉં.
પ્રેમ બલિદાન માંગે છે સોનલ, બલિદાન જે હિરલે આપ્યું તો હમીર કેમ રહી જાય? હવે તો જ્યાં હિરલ ત્યાં હમીર. રામ રામ સોનલ.
નહીં, નહીં, નહીં જવા દો.
જવા દે સોનલ, મને જવા દે, જવા દે સોનલ.
નહીં, નહીં, ના, ના, ના. મામાજી,
વહુબા, મેં તમારી હંધી વાત સાંભળી છે.
મામાજી,
સાચું કહું વહુબા, આમાં અમીર સંઘનો કોઈ દોષ નથી. ભૂલ મારી થઈ. અફીણના નશામાં તમારા બાપુને હાચી વાત કહી ન શક્યો અને આવેશમાં તમને ખાડા હારે પરણાવી દીધા. હવે તો અંધુ ઉપર વાળાના હાથમાં છે વહુબા.
મામાજી, મામાજી, હવે મને સાચું સમજાયું છે.
હા,
તમે મને એમની પાસે લઈ જશો
હા.
તો હું હમણાં આવું છું.
ઉડે ઉડે આશા હતી કે હિરલ ચાલી ગઈ એ સોનલની વાત ખોટી હશે, પણ હિરલ ગઈ. હવે તો આવતા ભવનું વહેલેરું આગમન જ માત્ર એક રસ્તો છે. શિવજીને મારું શીશ ધરી આ ભવની ઘટમાળમાંથી છૂટીશ.
બેનબા,
ભાભી, ભાભી, આ ઝાંઝર,
ઝાંઝરનું શું છે?
આ ઝાંઝર ઝાંઝર વાળાને પાછું આપી દેવું જોઈએ.
બેનબા, હિરલબેન, ક્યાં જાઓ છો?
મને જવા દો ભાભી, મને ના રોકો, મને ના રોકો ભાભી, મને જવા દો.
નહીં, નહીં, નહીં જવા દો, નહીં જવા દો, નહીં જવા દો.
હમીર, મારા જીવન આધાર, આ શું કરી રહ્યા છો?
હિરલ, હિરલ, હિરલ,
શા માટે?
તારા સાથ વિનાનું જીવન ઝેર છે. તું આ ભવે મારી નહીં થાય એની ખાતરી થતા હું આવતા ભવને ઈજન દેવા પગલું ભરી રહ્યો છું.
તો હું એ આવતા ભવને વેલેરા પામવા માંગુ છું. સાથે જ મરવાના અને જીવવાના કોલ લીધા છે. તમારું માથું વાળી લેતા પહેલા મારું માથું વાળી લો.
હિરલ,
મારા સમ. જય સોમનાથ,
જય સોમનાથ. સોનલ,
હા હા નાથ, હું જ્યાં કાયા ત્યાં છાયા.
સોનલ, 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 તે આ શું કર્યું સોનલ?
સોનલબેન, બેન,
નાથ, તમે કહ્યું હતું ને કે પ્રેમ બલિદાન માગે છે. હિરલે આપ્યો, હમીરે આપ્યો. રામચંદ વાઘેલાની દીકરી હું એટલું એને આપી શકું?
બેન,
હિરલ,
સોનલ,
હિરલ, તારું હતું એ તને સોંપવા આવી છું. તું એને જાળવજે. હા હા હા.
બેન, સોનલબેન.
સોનલ,
હિરલ, મને સુખી ના કરી શકે. તું એમનું થજે ને એમને સુખી કરજે. નાથ, મને માફ કરો, મને વિદાય આપો.
સોનલ, સોનલ, સોનલ.